કવિ શ્રી રમેશ પારેખની જન્મભૂમિ અમરેલીની સુપુત્રી બસન રિદ્ધિના સહર્ષ વંદન. સૌ પ્રથમ હું સમગ્ર શાળા પરિવારનો આભાર વ્યક્ત કરવા ઈચ્છું છું કે જેઓએ મને ધ્વજારોહણ કરવાનો સુવર્ણ અવસર આપ્યો. નસોમાં વહેતું લોહી છે, ન સમજો કે પાણી છે. આ દેશમાં રહેનારો દરેક જણ ભારતવાસી છે. આ જ જન્મભૂમિ, માતૃભૂમિ ભારતની વાત અનોખી છે. ભારતને જ સમર્પિત યુવાનોની યુવાની છે. નસોમાં વહેતું લોહી છે, ન સમજો કે પાણી છે. જ્યારે હૃદયમાં દેશભક્તિની ભાવના હોય ત્યારે આ શબ્દો હૃદયમાંથી નીકળે છે. આપણું ભારત સદીઓથી શૌર્યગાથાઓથી શોભતું આવ્યું છે. ભારતે ક્યારેય કોઈની પાસેથી કંઈ છીનવ્યું નથી. તેણે ક્યારેય કોઈના હકને માર્યો નથી. તેણે તો બસ બંને હાથે લૂંટાવ્યું છે. ભારત દેવામાં વિશ્વાસ રાખે છે, પછી તે દાન હોય, જ્ઞાન હોય કે બલિદાન હોય. વિનંતી કરું હું મા ભારતીને કે તારી ભક્તિ સિવાય બીજું કંઈ ન મળે અને જન્મ મળે તો ફક્ત આ ધરતી પર, નહીં તો ફરી મને આ જિંદગી ન મળે. મને રાજપાટ નથી જોઈતું, મને તમારો ખોળો જોઈએ. જ્યારે દેશભક્તિના મુખમાંથી આ શબ્દો નીકળે છે, ક્યારેક ભગતસિંહ, ક્યારેક સુભાષચંદ્ર બોઝ તો ક્યારેક ચંદ્રશેખર આઝાદના મુખમાંથી નીકળેલા આ શબ્દો સામાન્ય લોકોના મુખમાં અને હૃદયમાં ચેતના જગાવે છે. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે. સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે. ગુરુકુલ અલગ છે, બહારો અલગ છે, નજર જ્યાં પડે ત્યાં નજારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પરંતુ ગગનમાં સિતારે સિતારો અલગ છે. એકવીસમી સદી એ જ્ઞાનની સદી, એકવીસમી સદી એ વિજ્ઞાનની સદી. પણ એવું નથી લાગતું કે આ એકવીસમી સદીએ થોડી જાગૃતતાની સદી પણ થવું જોઈએ? પ્રાચીન કાળમાં કેટલાય જ્ઞાતા રત્નોથી ઉજાગર આ ભારત જો સુવર્ણકાળ હોય તો અત્યારે એવા તો કયા કારણો સર્જાયા કે આ ભારત સુવર્ણકાળ તો ખૂબ દૂરની વાત છે, પણ એક વિકસિત દેશ પણ નથી બની શક્યો? શા માટે? આપણી આ અણીરૂ અણીશુદ્ધ સંસ્કૃતિને એવી વિદેશી વાયરાઓની નજર લાગી છે કે આપણી પ્રજા પશ્ચિમી સંસ્કૃતિથી આકર્ષિત થાય છે અને તેના રીતિ રિવાજોને અનુસરવા ઈચ્છે છે. અને દર વર્ષે બસ આ જ રીતે પંદરમી ઓગસ્ટ આવે કે સ્વાતંત્રતા દિવસ આવે ત્યારે બધા જ કહે કે આજે અમે સત્યો અમે આજે સ્વતંત્ર થયા તેના સત્યોતેર વર્ષ પૂર્ણ થયા, પણ જોવા જઈએ તો હજી આપણે ગુણા ગુલામ જ છીએ, કારણ કે તે પ્રજા તો આવીને જતી રહી, પણ તેની તેની સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં ક્યાંક જોવા મળે છે. અને આજે જ્યારે આ વાત થાય ત્યારે કદાચ મને મેઘાણીજી સમજાય અને આપ સૌને કહેવાનું મન થાય કે સત્તા નિયમોની ચાલ ધારા કેરી કંગાલ ભોળા કંગાલ કાજ પાસલા પસારે, ધનિકોમાં લક્ત મુક્તિ, ગરીબોમાં ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્તે આજ ભોળા કંગાલે. અસ્તુ.